Surat crime બ્રાન્ચને મળી મોટી સફળતા. ગેરકાયદે ખેલકાંડનો પર્દાફાશ, સટ્ટાબાજીના મોટા રેકેટનો ખુલાસો. સુરત પોલીસે રાજ્યવ્યાપી ઓનલાઈન ચાલતા સટ્ટાકાંડનો પર્દાફાશ કર્યો છે. ક્રિકેટ, કસીનો, ટેનિસ સહિત વિવિધ ઓનલાઈન ગેમ પર સટ્ટો રમાડતા તેમજ સટ્ટાના બહાને લોકો સાથે છેતરપિંડી કરતી ગેંગને પોલીસે ઝડપી પાડી છે. આપની સ્ક્રીન પર સુરત ક્રાઈમ બ્રાન્ચની ઝડપમાં ઉભેલા આ ત્રણ બુકીઓ છે, જેને ક્રાઈમ બ્રાન્ચની ટીમે સુરત શહેરના વેસુ વીઆઈપી રોડ પર આવેલી ઇબ્રેઝિયા બિઝનેસ હબ નામની બિલ્ડિંગમાં એક પાન સેન્ટરમાંથી ધરપકડ કરી હતી. ઝડપાયેલા આ આરોપીઓમાં ગજાનંદ ઉર્ફે ગજુ જસવંતભાઈ ટેલર, ચિન્નાસુ ઉર્ફે ચિંટુ કી ગોથી અને હિરલ ઉર્ફે જિગ્નેશ પ્રફુલ દેસાઈ છે. આ ત્રણેય આરોપી અન્ય સાથે મળીને મોબાઈલ ફોન પર cricket, casino, tennis, football, hockey અને કબડ્ડી લાઈવ ગેમ્સ જેવી ઇન્ટરનેશનલ ગેમ પર સટ્ટો રમાડતા હતા. ઓનલાઈન વેબસાઇટ દ્વારા અરજી કરતા હતા. ક્રાઈમ બ્રાન્ચે બાતમીના આધારે તેમના ઠેકાણે દરોડો પાડ્યો હતો, જ્યાં તેમની પાસેથી પાંચ મોબાઈલ ફોન મળી આવ્યા. આ સટ્ટાબાજીનો માસ્ટરમાઇન્ડ ગજાનંદ ઉર્ફે ગજુ ટેલર છે, જે અન્યને પગાર અને કમિશન પર રાખીને લોકોને સટ્ટો રમવામાં મદદ કરતો. સટ્ટો રમવા માટે બુકીઓ ડમી મોબાઈલ સિમ કાર્ડનો ઉપયોગ કરતા હતા.
અમને એવી બાતમી મળેલી કે વેસુ ટાઈમ સ્ક્વેર કોર્નર બિલ્ડિંગની અંદર અ, નીચે પાનની દુકાન છે, એમાં ઓનલાઈન ગેમો ઉપર ક્રિકેટ, કેસિનો, વોલીબોલ, બીજી લાઈવ ગેમો ચાલે છે, એના ઉપર સટ્ટો રમાડતા વ્યક્તિની બાતમી મળેલ, જે આધારે અ, ખાનગી ટીમો બનાવી અને ત્યાં રેડ કરતા ત્રણ ઈસમો મળી આવેલ, જેમના મોબાઈલો ચેક કરતા મોબાઈલમાં અલગ અલગ ગેમો જેવી કે ક્રિકેટ, ફૂટબોલ, હોકી, કબડ્ડી જેવી લાઈવ ગેમોમાં ક્રિકેટનો સટ્ટો રમાડતા હતા, જેમાં V M G S three sixty five dot co નામની વેબસાઇટ ઉપર આ ગેમો રમાડે છે. જેમાં ત્રણ આરોપીઓ મળી આવેલ, ગજાનંદ ઉર્ફે ગજુ જસવંતભાઈ ટેલર, ચિનાંશુ ઉર્ફે ચિંટુભાઈજી અને હિરલ ઉર્ફે જિગ્નેશ પ્રફુલભાઈ દેસાઈ. ત્રણેયની ધરપકડ કરી ચાર લાખ ત્રીસ હજાર રૂપિયાનો મુદ્દામાલ રિકવર કરેલ છે અને આગળની તપાસ અત્યારે ચાલુ છે. એમાં જે ગજાનંદ ઉર્ફે ગજુ જસવંતભાઈ ટેલર છે, એમના વિરુદ્ધમાં અગાઉ જુગારધારાના અ, સાત કેસો અલગ અલગ પોલીસ સ્ટેશનમાં રજીસ્ટર થયેલ છે અને જે હાર્દિક છે, હિરલ જિગ્નેશભાઈ, એમના વિરુદ્ધમાં એક ગુનો દાખલ થયેલ છે અને અત્યારે આગળની તપાસ ચાલુ છે. એમની એમો અલગ જે વેબસાઇટ છે V M G S three sixty five dot co, એના ઉપર જે પણ ગેમો ચાલે છે, કેસિનો ચાલતા હોય, ફૂટબોલ ચાલતા હોય, વોલીબોલ, ક્રિકેટ જે ચાલતા હોય, એના ઉપર ઓનલાઈન સટ્ટો રમાડી અને અ, લોકો પાસેથી અ, પૈસા મુકાવી અને રમાડે છે. એ પ્રકારનું એમનું કામકાજ છે. ચિંટુ અને ગજાનનનો મુખ્ય ધંધો અત્યાર સુધીની તપાસમાં આ અલગ અલગ જે ગેમો છે, ઓનલાઈન ગેમો, એના પર ક્રિકેટ સટ્ટો રમાડવાનો જ ધંધો છે અને એના ઉપર જ એ લોકો સોશિયલ મીડિયા નેટવર્ક પર એમની રીતે પોતાના ફોલોઅર્સ વધારવાનું કામ કરતા હશે. એ જે માસ્ટર્સ કરીને જે એપ્લિકેશન આવે છે એ લોકો આગળ ઉપરથી કોઈની પાસેથી લઈ અને આ જે બીજા માણસો છે જે તપાસમાં અલગ અલગ ખુલી રહ્યા છે એમને આપે છે અને એમના પાસેથી આગળના પાસેથી ઓછાના પૈસા લે અને આ લોકોને વધારે પૈસા આપી વચ્ચેનું જે કમિશન છે એ એમનો બેનિફિટ રહે છે. ડમી સિમ કાર્ડનો ઉપયોગ કોઈ બીજાના નામનું કાર્ડ લઈ અને એ કાર્ડ મોબાઈલમાં ભરાઈ એના મોબાઈલમાં નાખી અને એના આધારે સટ્ટો રમાડતા હતા, જેથી એમની ઓળખ છુપાઈ રહે. એ લોકોના રોલ એવા છે કે જેને પાસેથી આને માસ્ટર્સ લીધેલું છે અને બાકીના છે એને ગજાનંદે બીજા લોકોને માસ્ટર્સ આપેલું છે, એ લોકો પાસે ઘરાક આવે એના પરથી આની પાસે આવે.
ઓનલાઈન સટ્ટાબાજીના સૂત્રધાર ગજાનંદ ટેલર સામે સુરત શહેરના ઉમરા પોલીસ સ્ટેશનમાં જુગારના બે ગુના નોંધાયેલા છે, જ્યારે સુરત શહેરના Jahangirpura police station, crime branch police station, Dumas police station, Mahidharpura police station અને રાંદેર પોલીસ સ્ટેશનમાં સાત ગુના નોંધાયેલા છે. આ કેસમાં અન્ય પાંચ આરોપીઓને ફરાર જાહેર કરવામાં આવ્યા છે. આ કેટલું મોટું રેકેટ છે તેની ક્રાઈમ બ્રાન્ચ ઝીણવટભરી તપાસ કરી રહી છે. સુરતથી સંજયસિંહ રાઠોડનો અહેવાલ, ગુજરાત તક.